સાધકો, સંતો અને મહાત્માઓની તપોભૂમિ, ઋષિમુનિઓની દેવભૂમિ ભારત હિમાલયનું પ્રાંગણ છે, ગંગા મૈયાનો ખોળો છે, ભગવાન શ્રી રામની કર્મભૂમિ અને શ્રી કૃષ્ણની ક્રીડાભૂમિ છે. થાય છે વેદ, ઉપનિષદ, ramayana અને ગીતાની ગુંજ. બુદ્ધ, મહાવીર, નાનક, ગોરખ, તુલસી અને મીરાએ પણ અધ્યાત્મના અમૃત અહીંથી જ જગતભરને પાયા છે.
આ જ શ્રેણીમાં ભારતનું ભાગ્ય ફરી ઉજાગર કરવા ઈશ્વર કૃપાથી અવતર્યા છે વધુ એક સંત, જેમને વિશ્વ સ્વામી સચ્ચિદાનંદજીના નામથી ઓળખે છે. પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીએ જગતની પીડાને જાણી છે, તેથી જ સમાજનો પ્રત્યેક વ્યક્તિ આપના વિચાર અને વાણીની આંગળી પકડીને ચાલવા માંગે છે. આપ સરળ, સહજ, વિનમ્રતાની પ્રતિમૂર્તિ છો. આપની સમદ્રષ્ટિમાં સૌ સમાન છે, કોઈ નાનું મોટું નથી. આપની કૃપાદ્રષ્ટિ અને માર્ગદર્શનથી લાખો લોકોનો ઉદ્ધાર થયો છે. હજારો ઘરોમાં પ્રેમ અને સંવાદિતાના દીપ પ્રગટ્યા છે. લાખો શ્રદ્ધાળુઓએ ભક્તિ માર્ગે પ્રયાણ કર્યું છે. તો આવો સાંભળીએ અને આનંદ લઈએ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીની અમૃતવાણીનો.
તાય તે જસે. વંદનીય સંત વૃંદ, સુરત મિત્ર મંડળના બધા જ પદાધિકારી શ્રીઓ, સજ્જનો અને બહેનો, કોઈ ધર્મ પરંપરામાં, કોઈ સંસ્કૃતિની પરંપરામાં સૌથી સર્વોચ્ચ મહાપુરુષ કોણ છે એનું માપ કાઢવું હોય તો હું તમને બે ત્રણ બાબતો કહું. દરેકની પાસે મહાપુરુષો હોય છે, પણ એ દરેક મહાપુરુષોના સ્વરૂપ કેવા હોય છે એના ઉપરથી તમે આખી સંસ્કૃતિ કે આખા ધર્મનું સ્વરૂપ જાણી શકો છો. આપણી પાસે એવા મહાપુરુષો છે જે કોઈનું અડેલું ખાતા નથી, કોઈનું પાણી પીતા નથી, કોઈને અડવા નથી દેતા, એટલા શુદ્ધ, એટલા પવિત્ર રહે છે કે બને ત્યાં સુધી કોઈનો પડછાયો પણ લેતા નથી. અને આપણે એનું ગૌરવ કરીએ છીએ કે હા હા હા, મહારાજ તો કહેવા પડે કે કોઈનું અડેલું ખાતા પણ નથી. અમારે ત્યાં એવા ઘણા સાધુઓ હોય છે જે સ્વયંપાકી હોય છે, પોતાની જાતે જ રસોઈ બનાવે, બીજાને કોઈની રસોઈ ના બના બનાવેલી જમે નહીં. અને જેમ જેમ તમે વધુ ને વધુ આભડછેટ રાખતા જાઓ એમ એમ તમારી પવિત્રતાનું લેવલ વધુ ને વધુ ઊંચું થતું જાય. વર્ષો પહેલા હું મથુરા વૃંદાવનમાં રહું અને બાજુમાં જ એક જગ્યા મંદિર, ત્યાં એક મહારાજ આવેલા અને મહારાજ છે સ્વયં પાકી, પોતાના હાથની જ રસોઈ બનાવેલી જમે, કોઈના હાથની ના જમે. ચોખો બનાવે, પછી રસોઈ બનાવે. તો અમારી વરંડી નાની એટલે પેલી તરફથી આમ દેખાય બધું. તો મેં જોયું તો પવન પાવડી મૂકીને આમ ડાબો હાથ આમ બહાર રાખેલો, આવી રીતે બહાર રાખેલો. તો મેં જઈને એમને પૂછ્યું કે મહારાજજી ક્યા બાત હૈ કે બાયા હાથ આપને બહાર ક્યોં રખા હૈ? એટલે એમણે મને જવાબ આપ્યો કે અશુદ્ધ હૈ, બાયા હાથ અશુદ્ધ હૈ, भगवान की ठाकुर जी की रसोई बनानी है और उसको चौके में नहीं रखना चाहिए। तो मैं हमने धीरे धीरे कहा ऐसा करो महाराज जी, इसको काट डालो, अशुद्ध को रखने की जरूरत ही नहीं है, इसको काट डालो। મારી સામે આમ ડોળા ફાડીને જોયા કરે. મેં ધીરે ધીરે એને કહ્યું, મૂરખ, આ ડાબા હાથનો ઉપકાર માન કે એને તને ચોખ્ખો કર્યો. જો આ ડાબો હાથ ન હોત તો તું ગંધાઈ જવાનો હતો, દુર્ગંધ મારવાનો હતો, તો આ ડાબા હાથનો ઉપકાર માન. માણસો કઈ તરફ વળી જતા હોય છે. આપણે એક પવિત્રતાની કલ્પના કરીને પવિત્રતાની એવી કલ્પના કરી કે તમે શું ખાઓ છો, કેવું ખાઓ છો, કેવું નથી ખાતા, ક્યારે ખાઓ છો, કોનું અડેલું ખાઓ છો, કોનું અડેલું નથી ખાતા, કોને અડો છો, કોનું મોઢું જુઓ છો, કોનું મોઢું નથી જોતા. આ બધી કલ્પનાઓના દ્વારા તમે એક મહાપુરુષનું સ્વરૂપ નક્કી કર્યું. એક આ મહાપુરુષ છે. એક બીજો મહાપુરુષ છે જેની પાસે અગાધ જ્ઞાન છે, શાસ્ત્રીય જ્ઞાન છે, નોલેજ છે, અને એ જ્ઞાનના દ્વારા આત્મા અને પરમાત્માની વાતો કરે છે, લોકોને છોડાવે છે સંસારમાંથી અને આત્મા અને પરમાત્માના સામે જોડવાનો પ્રયત્ન કરે છે. લોકો કહે છે આ બહુ મોટા મહાપુરુષ છે. ચાલો આ એક બીજા મહાપુરુષ છે. એક મહાપુરુષ એવા છે જે જોડા જ નથી પહેરતા, પૈસાને અડતા નથી, ત્યાગ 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 ત્યાગ. ઘણા વર્ષો સુધી આ રીતે હું ફર્યો હતો અને ઘણા વર્ષો પછી સમજણ પડી કે આ વાંઝિયો ત્યાગ છે, આ ત્યાગ વાંઝિયો છે, આમાંથી કોઈ નિર્માણ નથી થતું. હું અગવડ ભોગવું છું, લોકોને અગવડ કરાવું છું અને એની પ્રતિષ્ઠા મળે છે.
એક મહાપુરુષ એવા છે, વિદ્યાલયો ખોલે છે, હોસ્પિટલો ખોલે છે, લોકોને ઉપયોગી થાય એવી સંસ્થાઓ, વૃદ્ધાશ્રમો ખોલે છે, વનિતા આશ્રમો ખોલે છે. એક મહાપુરુષો એવા છે. ત્યારે આપણે ધીરે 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 એક લેવલ ચડી રહ્યા છીએ. પણ મારી દૃષ્ટિએ સર્વોચ્ચ મહાપુરુષ કોણ છે? સર્વોચ્ચ મહાપુરુષ એ છે જે કલંકિત પતિત લોકોને અપનાવે છે. અને આ બહુ અઘરું કામ છે, આ બહુ અઘરું કામ છે. સમાજમાં થોડા કલંકિત લોકો હોય છે, થોડા પતિત લોકો હોય છે, ફેંકાઈ ગયેલા હોય છે, તિરસ્કૃત થયેલા હોય છે. એની નજીક જવાથી પણ તમારી પ્રતિષ્ઠાને આઘાત લાગતો હોય છે. એને દૂર રાખો ને તમે એનાથી દૂર રહો. પણ જ્યારે તમે એની નજીક જાઓ છો, એની સમીપમાં જાઓ છો, એને સ્વીકારો છો, એને અપનાવો છો, ત્યારે નક્કી તમે સર્વોચ્ચ
સર્વોચ્ચ મહાપુરુષ, સર્વોચ્ચ મહાપુરુષ. ભગવાન બુદ્ધ પ્રવચનો કરે છે, વિચરણ કરે છે, ઘણા સાધુઓ છે ને પ્રવચનો કરે છે અને પ્રવચનોની અસર થાય છે. બે વાતો યાદ રાખજો. પ્રવચન કરનારો માણસ જો ધંધાદારી ના હોય, કોમર્શિયલ ના હોય, તો ભગવાન એની નાભીમાંથી બોલતો હોય છે. પણ જો એ કોમર્શિયલ થઈ જાય તો ભગવાન ખસી જાય ને પછી ગળામાંથી બોલતો હોય છે. અને જ્યારે વ્યક્તિ ગળામાંથી બોલતો હોય છે ત્યારે એની અસર નથી હોતી. કોલેજનો પ્રોફેસર કે ન્યાયાલયમાં ઊભો થયેલો વકીલ.
તમે હા ના પાડતા. દરેક મહાપુરુષ હોય ને એની આજુબાજુ થોડાક આવા માણસો રહેતા હોય છે અને એ એમના માટે સોનાનું પિંજરું બની જતા હોય છે. ક્યાં જવું, ક્યાં ના જવું, ક્યાં બેસવું, ક્યાં ના કરવું, એ એમના ગજથી આખી દુનિયાને માપતા હોય છે. બુદ્ધે કહ્યું કે કેમ કેમ એના ત્યાં જમવા કેમ નહીં જવાનું, કારણ શું છે? મહારાજ, તમને ખબર નથી એ કોણ છે એ અમે જાણીએ છીએ, તમે નથી જાણતા. અને બુદ્ધ બહુ ધીરેથી કહે છે, એ કોણ છે એ હું જાણું છું અને તમે કોણ છો એ પણ હું જાણું છું. તમારામાં ને એનામાં ફરક એટલો છે કે જેવી છે એવી ઉઘાડી છે અને તમે મખમલથી ઢંકાયેલા છો. તમારું મખમલ જો ખસેડી નાખવામાં આવે તો તમે એના કરતા ભૂંડા છો. કોણ કહી શકે આવું? કોણ બોલી શકે? કોની હિંમત હોય? એ કોણ હતી? એનું નામ આમ્રપાલી. આખા નગરની એ ગણિકા હતી.
આખું નગર છે એ નગર એને કબજે કરી લીધે. એટલું એનું રૂપ, એટલા એના એની આવડત હતી. અને આ મહિના સુધીના પ્રવચનો સાંભળ્યા પછી એમાં એક બહુ મોટું પરિવર્તન આવ્યું. પોતાની જાત પ્રત્યે ધિક્કાર છૂટ્યો. અરે, મેં જિંદગી બગાડી નાખી અને મારી બગડેલી જિંદગીએ હજારોના ઘર બગાડી નાખ્યા. તમે બગડો ત્યાં સુધી કોઈ વાંધો નથી, પણ બગાડનારા ના બનો. તમે કેટલાના ઘર બગાડી નાખ્યા, કેટલાના ઘરમાં આગ લગાડી દીધી, પણ હવે જે થોડુંક જીવન બાકી છે એ મારે સુધારી લેવું છે. બુદ્ધ ગયા ગયા એટલે પેલા આવ્યા કે ચાલો ને આપણે હવે સાથે ને સાથે જમ્યા. પેલી સ્ત્રી આમ્રપાલી છે, એ આમ્રપાલીએ કહ્યું, મારી બધી મિલકત તમને અર્પણ, મારી આ હવેલી ને આ જાહો જલાલી બધી તમને અર્પણ, મને સાધ્વી બનાવી દો. બુદ્ધે એને સાધ્વી બનાવી, આગળ જતા સાધ્વીઓની નેતા બનાવી. એ અમર થઈ ગઈ, પણ અમર થતા પહેલા એનો એક ઉદ્ધારક મળ્યો અને એ ઉદ્ધારક હતો બુદ્ધ.
ભગવાન.
આવી જ દશા સહજાનંદ.